સચિન GIDC વિસ્તારમાં જ્વેલરીનીદુકાનમાં ચોરી, DVR અને અન્ય વસ્તુઓની ચોરી, પોલીસ તપાસ ચાલુ. સુરત સચિન GIDC પોલીસ સ્ટેશન વિસ્તારમાં વધુ એક ચોરીની ઘટના બની છે. અહેવાલો અનુસાર ચોરોએ સચિન જીઆઈડીસીમાં વિસ્તૃત વિસ- વિસ્તારમાં પ્લોટ નંબર દસ, પાલીવાલ બી બિલ્ડિંગ, નીલકંઠ રેસિડેન્સી ખાતે આવેલા શંકર જ્વેલર્સમાં લોખંડની ગ્રીલ કાપીને પ્રવેશ કર્યો હતો. ચોરોએ દુકાનની અંદરથી સીસીટીવી, DVR, સોનાનું વજન કરવાનું સ્કેલ, આશરે એક હજાર પાંચસો ગ્રામ ચાંદી અને ત્રણથી ચાર ગ્રામ સોનું ચોરી લીધું હતું. દુકાન બંધ થયા પછી રાત્રે ચોરી થઈ હોવાનું કહેવાય છે. ઘટનાની માહિતી મળતા સચિન GIDC પોલીસ ઘટનાસ્થળે પહોંચી કેસ નોંધ્યો અને વધુ તપાસ શરૂ કરી. નજીકના સીસીટીવી કેમેરા, સ્થાનિક માહિતી અને ટેકનિકલ તપાસના ફૂટેજના આધારે પોલીસ ચોરોની ઓળખ કરવાનો પ્રયાસ કરી રહી છે. પોલીસનું કહેવું છે કે ઘટના ટૂંક સમયમાં ઉકેલાઈ જશે અને આરોપીઓને પકડવા માટે એક ખાસ ટીમ બનાવવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો આપણી લોકપ્રિય S ninety one India T V news channel.
जी जी आपका नाम?
शैलेश छोटेलाल वर्मा।
क्या घटना हुआ है?
चोरी हुआ है सर जी हमारे दुकान में।
क्या क्या चोरी हुआ?
सोने के कुछ सामान और चांदी के थोड़ा ज़्यादा सामान चोरी हुए है। पंद्रह सौ ग्राम के आसपास चांदी चोरी हुई है।
किस नाम से दुकान है आपका?
शंकर ज्वेलर्स।
क्या क्या चोरी हुआ है? चो- चांदी और सोना?
चांदी और सोना चोरी हुआ है।
कितने बजे तक हुआ?
ये अप्रोक्स साढ़े चार या पाँच बजे की घटना है।
कहाँ?
आपको पता कैसे चला कि यहाँ पे चोरी हुआ?
हमारे पड़ोसियों ने फ़ोन किया कि आ- आपकी दुकान टूटी हुई है और हम आकर देखे तो मतलब चोरी हो चुका था। DVR भी लेकर गए हुए हैं और जिस पे हम लोग वजन करते हैं कांटा, वो वो भी चोरी हुआ है।
ये कितने देर के बाद आपको ऐसा पता चला कि चोरी हुआ है?
लमसम तीन चार घंटा बाद पता चला है। हम्म।
पुलिस प्रशासन आई थी?
हाँ, पुलिस प्रशासन आई थी, वो लोग अपना कार्रवाई करके गए हैं।